ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના ઇખર ગામની નવી નગરી વિસ્તારમાં એક દુઃખદ ઘટના ઘટી છે, જેમાં આમોદના ઇખર ગામના હસમુખ વસાવાની સોળ વર્ષીય પુત્રી દીપિકા વસાવાએ દુપટ્ટા વડે ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી લીધી હતી. આ બનાવ ગત બપોરના સાડા બારથી એક વાગ્યાના સમયગાળા દરમિયાન બનવા પામ્યો હતો. પરિવારજનો કામકાજ માટે બહાર ગયા હતા, તે દરમિયાન દીપિકાએ આ પગલું ભર્યું હતું. આ ઘટનાની જાણ થતાં જ પરિવારજનો તેને આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં લઈ ગયા હતા, જ્યાં ફરજ પરના તબીબે વિદ્યાર્થીનીને મૃત જાહેર કરી દીધી હતી. દીપિકા અભ્યાસમાં તેજસ્વી હતી. તેણે ધોરણ દસમાં ઇઠ્યોતેર ટકા મેળવ્યા હતા અને હાલ ધોરણ અગિયારમાં અભ્યાસ કરતી હતી. તેના અચાનક મૃત્યુથી પરિવારજનો અને આસપાસના લોકો શોકમાં ગરકાવ થઈ ગયા છે. આ ઘટનાને પગલે આમોદ પોલીસે સ્થળે પહોંચી મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો હતો. ત્યારે આ આત્મહત્યા પાછળનું કારણ હજુ સુધી જાણી શકાયું નથી. આ સમગ્ર મામલે પોલીસે તપાસ શરૂ કરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.